jayswaminarayan. હવે અમે બાર જ્યોતિર્લિંગ મહિલા એવા બારમા જ્યોતિર્લિંગ જેને માનવામાં આવે છે એવા ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે જ્યોતિર્લિંગ ઔરંગાબાદ જિલ્લાના વેલ વેરુલ નામના ગામમાં આ મંદિર આવેલું છે. ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ એને સત્તરમી સદીમાં મરાઠા માલવા સામ્રાજ્યના રાણી અહિલ્યાબાઈ હોલકરે આ મંદિરનું પુનર્નિર્માણ કરાવ્યું હતું, જે મહાન શિવ ભક્ત હતા. ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ છે એની સાથે એક કથા સંકળાયેલી છે કે ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના કેવી રીતે થઈ અને કોના કહેવાથી થઈ, શા માટે ભગવાન શિવ કાયમના માટે અહીંયા નિવાસ કરીને રોકાયા. તો દેવગીરી પર્વતની તળેટીમાં સુધર્મા નામના પવિત્ર બ્રાહ્મણ, જે ભગવાન શિવના પરમ ઉપાસક હતા, પવિત્ર જેનું જીવન હતું, ધર્મ અને નીતિ જેના જીવનની અંદર સંકળાયેલી હતી, એવા સુધર્મા, એના પત્નીનું નામ હતું સુદેહા. જેવા નામ એવા જ ગુણ, બંને પતિ પત્ની શાંતિથી પોતાનું જીવન વ્યતીત કરે છે અને ભગવાન શિવ એનું આરાધન કરી રહ્યા છે. એક દિવસનો સમય, સુદેહા છે એ પાણી ભરવા માટે ગયા અને પાણી ભરતા અન્ય જે સ્ત્રીઓ છે, પનિહારીઓ છે, એમણે સુદેહાને મેણું માર્યું. પુત્રના નહીં હોવાપણાનું મેણું સહન નહીં થવાથી સુદેહા ઘેર આવી અને સુધર્મા કહેતા પોતાના પતિની પાસે રડવા લાગ્યા. હાથ જોડી સુદેહા કહે છે કે સ્વામીનાથ, આપ સમર્થ છો, આપ ધારો એ કરી શકો છો, તો આપ કૃપા કરી પરમાત્માને પ્રાર્થના કરો કે પુત્રહીન તરીકે મારાથી જે મેણું છે એ સહન થતું નથી, તો કૃપા કરી અને પરમાત્મા તમારી પ્રાર્થનાથી આપણને એક પુત્ર આપે તો સદાયને માટે નિસંતાનપણાનું આપણું મેણું છે એ મટી જાય. સુધર્મા ત્યારે કહેવા લાગ્યા કે દેવી, જે કંઈ જીવનની અંદર બને છે એ પરમાત્માની ઈચ્છાથી જ બને છે અને જે કંઈ મળે છે એ પરમાત્માની કૃપાથી જ મળે છે. આપણને પરમાત્માએ પુત્ર નથી આપ્યો એનું કારણ છે કે એમાં આપણું હિત સમાયેલું છે. છતાં પુત્રની લાલચ હોવાથી સુધર્મા એ માન્યા નહીં અને અંતે એમણે નિર્ણય કર્યો કે કોઈ પણ રીતે તમે જ્યોતિષશાસ્ત્ર જાણી શકો છો, તો મારા ભાગ્યની અંદર પુત્ર છે કે નહીં એ આપ મને બતાવો. ત્યારે સુધર્મા કહે કે દેવી, આપણા ભાગ્યની અંદર પુત્ર પ્રાપ્તિ નથી, માટે તમે પુત્રની ઈચ્છા રાખશો નહીં. ત્યારે સુધર્મા કહે કે મારા ભાગ્યમાં પુત્ર નથી તો મારી એક પ્રાર્થના છે કે મારી નાની બેન જે ઘુષ્મા, એની સાથે આપ પુનર્લગ્ન કરો.
જેથી કરીને એને જે પુત્ર પ્રાપ્ત થાય અને મારું પુત્રહીનપણાનું મેણું છે એ મટી જાય. સુધર્મા કહે છે કે દેવી, આ સંસાર નાશવંત છે, સંસારનું સુખ એ ક્ષણિક છે. આ પુત્રની ઈચ્છાને મૂકી દો અને પ્રભુમય જીવન વ્યતીત કરો. આ લોકમાંથી ગયા પછી કોઈ કોઈનું નથી. છતાં શ્રી હઠને કારણે સુધર્મા માન્યા નહીં અને પોતાની નાની બેન છે ઘુષ્મા, એની સાથે લગ્ન કરવા માટે આગ્રહ કર્યો. ત્યારે સુધર્મા કહે છે કે દેવી, અત્યારે તમને તમારે પ્રેમ, નાની બેન એના પ્રત્યે જે પ્રેમ અને લાગણી છે એની સાથે જો મારું લગ્ન થાય અને કદાચ એને પુત્ર પ્રાપ્તિ થાય તો તમને બેનપણાનો ભાવ મટી જશે અને ખોટો ઘરની અંદર કલહ અને કંકાસ થશે અને જે જ્ઞાનમય ભક્તિમય આપણું વાતાવરણ છે એમાં કલહ કંકાસને પ્રવેશ આપવા માટે હું માગતો નથી, માટે આપ પુત્રપણાની ઈચ્છાને છોડી દો. છતાં સુધર્મા માન્યા નહીં અને અંતે સુદેહા માન્યા નહીં ને સુધર્માને પોતાની નાની બેન સાથે લગ્ન કરાવ્યું. ઘુષ્મા પણ અતિ ગુણવાન અને ભગવાન શિવ એના સ્વરૂપની અંદર આસ્થા આરાધના ધરાવનારા છે. સુધર્માની સાથે લગ્ન થયા બાદ ઘુષ્મા અને સુધર્મા બંને ભક્તિમય જીવન વ્યતીત કરે છે. બાજુમાં સરસ મજાનું શિવાલય નામનું સરોવર આવેલું છે. એ શિવાલયની અંદર પ્રતિદિન ઘુષ્મા એકસો આઠ શિવલિંગ બનાવે અને એકસો આઠ શિવલિંગ એનું પૂજન બાદ એ શિવલિંગને સમુદ્રની અંદર વિસર્જન કરે છે. નિત્યનો ક્રમ ભગવાન શિવ પ્રસન્ન થયા અને ઘુષ્માને ત્યાં પુત્રની પ્રાપ્તિ થઈ. ધીમે ધીમે પુત્ર મોટો થવા લાગ્યો અને ઘુષ્મા એના પ્રત્યે સુદેહા છે એને ઈર્ષ્યાના બીજ વધવા લાગ્યા. પોતાની બેન છે એ બેનપણાનો ભાવ મટી ગયો અને પોતાને જ ઈર્ષ્યાથી એમ થયું કે હું પાછળ છું ને મારી બેન એનું આ ઘરની અંદર માન છે, સમાજમાં માન છે અને મારું માન નથી. પુત્ર યુવાન થતાં પુત્રનું લગ્ન થયું. એક દિવસનો સમય ઈર્ષ્યા વસ્તુ શું ન કરાવે. પોતાની જ નાની બેન એને બેન ગણો તો બેન અને શોક ગણો તો શોક, અને એના દીકરાને પોતાનો દીકરો માને તો દીકરો અને પારકો માને તો પારકો. પોતાનો દીકરો યુવાન થતાં ધામધૂમથી લગ્ન કર્યું, પણ સુદેહાને બિલકુલ આ વાત ગમતી નથી. એક દિવસનો સમય, પુત્ર એના ઓરડાની અંદર સૂતો છે અને એ વખતે કોઈ ન જાણે એવી રીતે જ્યારે ઘુષ્મા અને સુધર્મા બ્રાહ્મણ એ બંને ભગવાન શિવની આરાધનામાં બેઠા છે અને ત્યારે ઓરડાની અંદર પ્રવેશ કરી અને સુદેહાએ સૂતેલા પોતાનો પુત્ર કહેતા બેનનો દીકરો એને શસ્ત્ર દ્વારા મૃત્યુને શરણ કરી અને પોટલું વાળી અને શિવાલય સરોવરની અંદર ફેંકી દીધો.
એ વખતે સુદેહા એને આ કૃત્ય કર્યું અને જ્યાં એના પુત્રની પુત્રવધુ કહેતા એની પત્ની એ ઓરડાની અંદર પ્રવેશ કરે તો એનાથી કાળી સીટ નીકળી ગઈ. દોડતી જ્યાં પોતાના સાસુ અને સસરા પૂજન કરી રહ્યા છે ત્યાં આવી અને બનેલી વાત કહી. ઘણી જગ્યાએ એમ કહેવામાં આવે છે કે ઘુષ્મા અને સુધર્મા બંને ભગવાન શિવનું પૂજન કરતા હોવા હોવાથી એ ઊભા ન થયા અને આંચકો પણ ન લાગ્યો. અને ત્યારબાદ પૂજા કર્યા બાદ ઘુષ્મા અતિ શોક કરવા લાગ્યા. શોક કરતાં કરતાં પોતાનું જે નિયમિત ક્રમ પૂજાનો હતો એ ચાલુ રાખ્યો અને જ્યાં એકસો આઠ શિવલિંગ એ શિવાલય સરોવરની અંદર વિસર્જન કરવા જાય એ જ વખતે પોતાના પુત્રને સજીવન જોયો. શિવાલય સરોવરમાંથી પુત્રને સજીવન આવતો જોયો. ઘુષ્મા એકદમ આનંદિત થયા અને ભગવાન શિવને મનોમય પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, અંતે આજે આપની મેં જે કાંઈ જાણે અજાણે સેવા કરી એ સેવાનું ફળ તમે મને પાછું આપ્યું કે મારો મૃતપ્રાય થયેલો જે પુત્ર એને તમે જીવતદાન આપ્યું. ઘુષ્માની અતિ નિર્દોષ ભક્તિભાવનાથી શિવ પ્રસન્ન થઈ અને પ્રગટ થયા અને કહે કે દેવી, આમાં તમારો કોઈ દોષ નથી. આ કૃત્ય કરનાર સ્વયં તમારી બેન સુદેહા છે અને હું એ સુદેહાને દંડ આપવા માગું છું. ત્યારે ઘુષ્મા કહે કે પ્રભુ, આપ એને દંડ નહીં આપશો, કેમ કે એણે મારા ઉપર કૃપા કરી અને પરોપકાર કર્યો છે. જો એણે આ કૃત્ય ન કર્યું હોત તો આપ મને દર્શન આપવાના નહોતા, એટલે કૃપા કરી આપ રાજી રહો. અંતે એ મારી બેન તો છે ને. ઘુષ્માની આવી પરોપકારતા વૃત્તિ જોઈ અને ભગવાન શિવ પ્રસન્ન થઈ કહે કે હે ઘુષ્મા, હું તારા ઉપર પ્રસન્ન છું. તું માગ માગ, તું જે માગે તે આપવા આજે હું તૈયાર છું. અને ત્યારે ઘુષ્મા બે હાથ જોડી કહે કે પ્રભુ, મારે આ લોકની કોઈ સંપત્તિ કે સુખ સાહેબી નથી જોઈતી. બસ જો આપ આપવા જ માગતા હો તો કૃપા કરી એક મારા ઉપર અમીમય દ્રષ્ટિ કરી અને કરુણા કરો કે જે સ્થાને આપે આજે મને દર્શન આપ્યું એ સ્થાન પર કાયમના માટે આપ મારા નામ ઉપરથી નિવાસ કરીને રહો. અને ત્યારે તથાસ્તુ કહેતા ભગવાન શિવ ઘૃષ્ણેશ્વર મહાદેવ તરીકે કાયમના માટે અહીંયા નિવાસ કરીને રહ્યા. એવું આ ઘૃષ્ણેશ્વર એ જ્યોતિર્લિંગ છે. અને હવે આપણે જે સરોવરના દર્શન કરી રહ્યા છીએ તે સરોવર શિવાલય સરોવર છે કે જ્યાં સુદેહાએ ઘુષ્માના પુત્રને નાખી દીધા હતા અને ભગવાન શિવે પ્રગટ થઈ અને એના પુત્રને જીવતદાન આપ્યું હતું. એ જ આ શિવાલય સરોવર છે જેના આપણે દર્શન કરી રહ્યા છીએ.
આ શિવાલય સરોવરનો જીર્ણોદ્ધાર, એને બાંધવાનો ઘાટ એ સતી અહિલ્યાબાઈ હોલકરે કરાવ્યો છે. અને આપણે માનીએ ત્યાં સુધી લગભગ જેટલા જ્યોતિર્લિંગો છે એમાં મોટામાં મોટો કોઈનો ફાળો હોય તો સતી અહિલ્યાબાઈ હોલકરનો રહ્યો છે, જે પરમ ભગવાન શિવના ઉપાસક હતા. ઘૃષ્ણેશ્વરથી થોડે જ દૂર ઈલોરા ગુફા માટે જોવા જઈ રહ્યા છીએ, જે અજંટા ઈલોરાની ગુફાઓ આપણી ભારતીય સંસ્કૃતિની અંદર બે નમૂન ગણવામાં આવે છે. હજારો લોકો એને નિહાળવા માટે, જોવા માટે, એમ જ આજના યુગ પ્રમાણે કહીએ તો ફોટા પાડવા માટે આવે છે. તો એ ઈલોરા ગુફા જે એક જ પર્વતમાંથી એનું કોતરણી કામ થયેલું છે. તમે જોઈ શકો છો કે વિશાળ પટાંગણની અંદર આ ઈલોરા ગુફા એની કલાકૃતિ કોતરણી કામ એ ટંકાયેલું છે. બહાર ગેટથી જોવામાં આવે તો જાણે એક જ દરવાજો અને મંદિર ટાઈપ આપણને લાગે, પરંતુ એક જ પથ્થરમાંથી આ ઈલોરા ગુફા એનું કોતરણી કામ હજારો વર્ષ પહેલાં કરવામાં આવ્યું છે. એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભારતીય સંસ્કૃતિની અંદર એના જે વસનારા લોકો છે એમાં કલાકૃતિ એ કેવી હશે. અને આજે ઐતિહાસિક જીવન પ્રમાણે અને કલાકૃતિ એમાં લાગણી ધરાવનારા જે લોકો એ ખાસ જોવા માટે આવતા હોય છે. જેમાં મહાભારત, રામાયણ આદિ શિવજીના અનેક ચરિત્રો એને કલાકૃતિની અંદર કંડારેલા જોવા મળે છે. દશાનન રાવણ જે દસ માથાઓ ભગવાન શિવને અર્પણ કરે છે એ ચિત્ર જોવા મળે છે. એવી જ રીતે દશાનન રાવણ જેમણે કૈલાસ પર્વત પોતાની બે ભુજાઓથી ઉપર ઉડાડ્યો, ઊંચક્યો હતો, એ પણ કલાકૃતિ જોવા મળે છે. મધ્ય ભાગની અંદર શિવાલય આવેલું છે. એ શિવાલયના નીચેના ભાગમાં દશાનન રાવણ એ પોતાના બે ભુજાઓ દ્વારા કૈલાસ પર્વતને ઊંચકી રહ્યો છે. આ કલાકૃતિ કંડારેલી છે. અનેક હાથીઓ એની કોતરણી કામ જોવા મળે છે. અને આજે કેટલાય કલાકૃતિના જે અવશેષો છે એ ભાંગેલ તૂટેલ અવસ્થાની અંદર છે. એનાથી ખ્યાલ આવે કે હજારો વર્ષ પુરાતની આ ઇલોરાની ગુફા છે. આ ઇલોરાની ગુફાની અંદર મહાભારતને જે અઢાર દિવસનું ભયંકર યુદ્ધ એના ચિત્રો પણ કંડારાયેલા છે. એ સિવાય કાર્તિક સ્વામી, નૃસિંહ ભગવાન જે હિરણ્યકશિપુનો નાશ કરી રહ્યા છે, એવા અનેક ધાર્મિક ચિત્રો અહીંયા કંડારાયેલા છે. અને વિશેષ પ્રમાણમાં ભગવાન શિવ અને મા પાર્વતી એના ચિત્રો કલાકૃતિની અંદર દર્શન આપી રહ્યા છે. એના ઉપરથી ખ્યાલ આવે કે જે રાજાએ આ ઇલોરાની ગુફા એનું કોતરણી કામ કરાવ્યું એ સવિશેષ ભગવાન શિવ એના ઉપાસક હોવા જોઈએ. અને આજે પણ આ જે ઈલોરાની ગુફાઓ છે એનો નજારો આપણે નિહાળીએ તો કોઈ પણ બાંધકામ કરવામાં આવે તો એને નીચે પાયામાંથી બાંધકામ કરવામાં આવે કે દાખલા તરીકે પહેલાં પાયા ગાળવામાં આવે, પછી એની પૂરની પૂરી અને સ્તંભ ઊભા કરવામાં આવે. પરંતુ આ ઈલોરા ગુફાનું કોતરણી કામ એ રીતે છે કે ઉપરથી એનું કોતરણી કામ કરતાં કરતાં નીચે સુધી એ કોતરણી કામ થયેલું છે. ઉપરના ભાગની અંદર મધ્ય ભાગમાં જઈએ તો ખુલ્લું દેખાય છે ને બહારથી આપણે જોઈએ તો એક પથ્થરની મોટી શિલા દેખાય. અંદર જઈએ છીએ ત્યારે ખ્યાલ આવે કે આટલું વિશાળ કોતરણી કામ આ ઈલોરા ગુફાની અંદર થયેલું છે. જ્યાં અનેક ગુફાઓ ટાઈપ બારીઓ જોવા મળે છે. મધ્ય ભાગમાં જ મેઇન ગેટની અંદર જઈએ ત્યારે વિશાળ પટાંગણની અંદર મોટો હાથી જોવા મળે છે, પરંતુ હાથીની સૂંઢ એ જોવા નથી મળતી. એનું કારણ છે કે કદાચ ભૂતકાળની અંદર એ અવશેષો તૂટી ગયા હોય એવું દેખાય છે. ઘણા હાથીઓ આ કલાકૃતિની અંદર કંડારેલા છે. આ ઈલોરાની ગુફા એ ધાર્મિક દ્રષ્ટિએ આજે આપણે એને ફરવાનું સ્થળ માનીએ છીએ, પણ કોઈ વ્યક્તિ પરમાત્મામાં આસ્થા ધરાવનારો ત્યાં જાય અને નિરખીને જો આ ઈલોરાની ગુફા એનું નિરીક્ષણ કરવામાં આવે તો ધાર્મિક દ્રષ્ટિએ આ જોવાલાયક સ્થળ છે કે વર્ષો પહેલાં પણ કલાકૃતિ ધરાવનારા જે મહાન રાજાઓ થઈ ગયા એ પણ પરમાત્માની અંદર આસ્થા ધરાવનારા હશે, ત્યારે હજારો વર્ષ પછી પણ એ આસ્થા ધરાવનારા રાજાઓ એની યાદની અંદર કહો તો યાદની અંદર, અને એમ કહેવાય કે એની આસ્થા ભગવાન પ્રત્યે કહો તો આસ્થા, એ આસ્થા ધરાવનાર રાજાઓ એનું આજે આ નિશાન એ ઈલોરાની ગુફા એનાથી જોવા મળે છે કે આજે આપણે ફરવાનું સ્થળ માનીએ, પરંતુ એ સમય હશે કે પરમાત્મા પ્રત્યે લગાવ ધરાવનારા એમણે પરમાત્મા સંબંધિત કલાકૃતિની અંદર દર્શની જે પરમાત્માના ચિત્રો છે, પરમાત્માની મૂર્તિઓ છે એને કંડારી છે. તો આવી આ ઈલોરાની ગુફા એ જોવાલાયક સ્થળ છે, આજના યુગની અંદર ફરવાલાયક સ્થળ છે. અને જે પરમાત્માને પ્રત્યે લાગણી ધરાવનારા લોકો છે, જે દેશ પ્રત્યે પોતાની કલાકૃતિ ધરાવનારા લોકો છે, એને ખ્યાલ આવે કે આ દેશના લોકોની કલાકૃતિ પહેલાંના સમયે કેવી હતી. અને એ સમય એ હતો કે આજના જેવા કોઈ પણ યંત્રો નહોતા, છતાં પણ વિચાર કરો તો કલ્પના બહારની વાત છે કે આ કાર્ય ક્યારે પૂરું થયું હશે. જો હું ભૂલતી ન હોઉં તો અમે જ્યારે પહેલી વાર ગયેલા ત્યારે ત્યાંના ગાઈડે એવું સમજાયેલું કે દસ પેઢી આ કલાકૃતિની અંદર રાજાઓની ખપી ગઈ છે. તો કલાકૃતિની અંદર કેટલી એને પ્રેમ હશે.
કે આજે પણ એ ઈલોરાની ગુફા એને હજારો લોકો જોવા માટે આવે છે. અમુક સમયે ટિકિટ હોય છે, અમુક દિવસ એવા હોય છે કે ત્યારે તમામ લોકોને ફ્રીમાં એ ઈલોરા ગુફા જોવા માટે જવા મળે છે. જ્યારે અમે લોકો જ્યોતિર્લિંગના દર્શન કર્યા પછી ઈલોરા ગુફા માટે જોવા ગયા ત્યારે ત્યાં ફ્રીમાં જ બધા લોકોને પ્રવેશ આપ્યો હતો. તો આવું આ કલાકૃતિ ધરાવનારું એવું ઈલોરા ગુફા એને સૌ અમે નિહાળીએ અને બહાર આવીએ છીએ. બહારના પટાંગણની અંદર સરસ મજાના ચારે બાજુ બગીચાઓ, લીલી હરિયાળી એ જોવા મળે છે. કોઈ પણ માણસ એમ કહી શકાય કે અતિશય થાકી ગયો હોય, પણ જો એ ઈલોરાની ગુફાની અંદર પ્રવેશ કરે અને આ કલાકૃતિઓ જુએ, માળિયાઓ, ગુફાઓ ટાઈપ બારીઓ, દરવાજાઓ, અનેક નકશીકામની અંદર ચિત્રો એને જુએ એટલે એનો તમામ થાક ઓગળી જાય. અને આજની યુવા પેઢી માટે તો ખાસ કે જ્યાં જુઓ ત્યાં ફોટા ફોટા સિવાય વાત નહીં. અને લગભગ આજે કોઈ કલાકૃતિ જોવા માટે નહીં, ધાર્મિક ચિત્રના દર્શન કરવા માટે નહીં, પણ ફોટા પડાવવા માટે ખાસ આ ઈલોરા ગુફા એનો ઉપયોગ કરે છે. ભલે ફરવાલાયક સ્થળ હોય અને જાય એનો વાંધો નહીં, પરંતુ એ નકશીકામને જો જરા અંતરથી નિહાળે તો ખ્યાલ આવે કે અદ્ભુત અહીંયા ધાર્મિક ચિત્રો એ કંડારાયેલા છે. એવી આ ઈલોરાની ગુફા એ અદ્ભુત અને અવર્ણનીય છે.